JAY AMBE SOFTWAREમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને પ્રશ્ન હોય, જ્યારે તમારી કોઈ ફાઇલ બગડી ગઈ હોય અને હું જ્યારે તમને ફાઇલ કોઈ મોકલું તો એ કેવી રીતે પેસ્ટ કરવાની, કેવી રીતે ગોઠવવાની એની એક સમજ આપી દઉં. તો આજે હું તમારી રૂબરૂમાં માની લો કે હું જ્યારે તમને વોટ્સએપમાં કોઈ ફાઇલ મોકલી, આ એક સ્કૂલ છે જેની ફાઇલો બગડી ગઈ હતી, એમને મને મોકલી હતી, એમને મેં ટ્રાન્સફર કરીને મોકલી. આ ઓલ એક્ઝામ જોઈશું. તો જ્યારે પણ તમારી કોઈ ફાઇલ બગડી ગઈ હોય અને હું તમને ફાઇલ કમ્પ્લીટ કરીને પરત કરું તો તેને કેવી રીતે ડાઉનલોડ કરવાની, કેવી રીતે મૂકવાની એની સમજ આપીશું. તો માની લો કે વન હોમ ડાઉનલોડ કરી દીધી, હવે આવ્યું ઓલ એક્ઝામ ફાઇલનો વારો. તો આવી કોઈ ઓલ એક્ઝામ ડાઉનલોડ કરીશું તો આવી ડાઉનલોડ કરો ત્યારે ઘણી વખત ડાઉનલોડનો મેસેજ પૂછે, ડાઉનલોડનો મેસેજ પૂછે, કાં તો ઓટોમેટિક ડાઉનલોડ થઈ જાય. તમારા ડાઉનલોડ નામના ફોલ્ડરમાં થાય, ગમે તે થાય, ડાઉનલોડના ફોલ્ડરમાં થાય, ડેસ્કટોપમાં થાય, કાં તો તમને પ્રશ્ન પૂછે કયો કરવી છે. જો તમને કયો કરવી છે એવું પૂછે તો બહુ સારામાં સારું. તો તમારું જે ધોરણનું ફોલ્ડર છે એ ફોલ્ડરની તમારી બિંદાસથી કોઈ ફાઇલ હોય એને ઉડાડી દો. આ દાખલા તરીકે 9 આની ફાઇલ હતી જે બગડેલી હતી, જો તમને ફોલ્ડર પૂછે તો એને બિંદાસથી તમારી ફાઇલ ઉડાડવાની બાકી હોય તો ઉડાડી દો અને મેં તમને મોકલેલી ફાઇલ ત્યાં પેસ્ટ કરી દો. પણ જેમ ઘણી વખત એવું થાય, આ દાખલા તરીકે ઇન્ટરનલ નામની ફાઇલ, બીજી ફાઇલ કોઈ ડાઉનલોડ પૂછ્યું, ડાઉનલોડ તમને ના પૂછ્યું અને સીધું ડાઉનલોડ થઈ ગયું. તમે એકની વખત બે વખત ક્લિક મારી દીધી. ઘણી વખત એવું થશે ટીચરો, તમારે એક જ ફાઇલ એક વખત બે વખત તમને વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી ડાઉનલોડ કર્યા કરશો. વાસ્તવમાં ડાઉનલોડ થઈ ગયું છે, હવે શું કરવું? એક રસ્તો બતાવ્યો, ડાયરેક્ટ ફોલ્ડર પૂછે તો તમારા ફોલ્ડરમાં પહોંચાડી દો. બીજો રસ્તો ડાઉનલોડ કરો, નીચે કોઈ ફોલ્ડર નથી પૂછતો, ડાયરેક્ટ ડાઉનલોડ થાય છે. તેને જોવા માટે અહીંયા ઉપર તીર આવે છે, તીરમાં ડાઉનલોડ થઈ ગઈ, ત્યાં ક્લિક કરશો તો ફાઇલો ડાઉનલોડ થઈ જાય. સીધી ફાઇલ ઉપર ક્લિક કરવાની જરૂર નથી મિત્રો, એના બાજુમાં ફોલ્ડર છે, કયો ડાઉનલોડ થાય છે તે બતાવશે. આ ફોલ્ડર ઉપર ક્લિક કરો, તમારા જે ફોલ્ડરમાં અહીંયા તમે ધ્યાનથી જુઓ, ઇન્ટરનલ નામની ફાઇલ એકવાર નહીં ત્રણ વખત ક્લિક થઈ છે. એક ઇન્ટરનલ ઓરિજિનલ, ફરીથી ક્લિક કરીએ એટલે એને રીનેમ કરીને 1 કર્યું, ફરીથી કોપી કરી એટલે 2 કર્યું. ભૂલથી આ 1 2 વાળી નહીં લેવાની, આ લેવાની. અને જો 1 2 વાળી લેવાઈ ગઈ હોય તો એનું રીનેમ કરીને પાછળથી ઇન્ટરનલ એલ પછીનું બાકીનું બધું કાઢી નાખવાનું. હવે અહીંયા તમે કોઈ લઉં, જો આ લઉં તો પણ કામ થશે, આ લઉં તો મારે રીનેમ કરવું પડશે, પણ હું તમને આ જ લઈને બતાવું કહેતા હોય તો કેવી રીતે રીનેમ કરવું એ પણ આવડી જાય. અને આ ઓરિજિનલ છે તો જોવાની ઓરિજિનલ 3 ઇન્ટરનલ એટલું જ લખેલી ફાઇલ કોપી કરવાની.
આ જ કરવાની. પણ કદાચ ભૂલથી કોઈ ટીચરથી આ થઈ ગઈ હોય તો હું આને બતાવું, કોપી કરો. ઘણા શિક્ષક મિત્રો ખાસ ધ્યાન રાખજો, એમને પોતાના મનને વિશ્વાસ નથી હોતો, ડાઉનલોડ કરેલી ફાઇલ ક્યારેય ઓપન નહીં કરે. હું આ ફાઇલને હું અત્યારે ઓપન કરું, એ હોમ નામનો ફાઇલ શોધે, કારણ કે એનો ડેટા હોમમાંથી આવે છે. હોમ નામની ફાઇલ એની આજુબાજુ નથી, એટલે ફાઇલ તૂટી જાય. તો શિક્ષક મિત્રો, તમને કડક સૂચના આપવામાં આવે છે કે ફાઇલ ડાઉનલોડ કરો, તેને ઓપન નહીં કરવાની તો નહીં કરવાની. એને ત્યાંથી ને ત્યાંથી કોપી કરો. કોપી કરી અને તમારા ફોલ્ડર જ્યાં પણ હોય, માની લો કે આ ફોલ્ડર છે, એમાં ઇન્ટરનલ નામની આ ફાઇલ બગડી છે, બગડી જ ગઈ છે, તો એને ડિલીટ કરી દો. મેં મોકલેલી ફાઇલ ત્યાં જ પેસ્ટ કરો અને હવે જ પહેલી વખત ઓપન કરવાનું થશે. આ ફાઇલ ઓપન કરશો, ડેટા તો આગળનો ડેટા તો આવી જશે, પણ હવે એની પાછળ 1 2 લખેલું છે તો ઇન્ટરનલ પછીનો ડેટા આગળ નહીં જાય, રિઝલ્ટમાં ત્યાં નહીં પહોંચી. તો આ તમારી એક પાછળ 2 લખાઈ ગયું, તો રિનેમ કરો. રિનેમ કરીને ધીર ગંભીરતાથી કૌંસ છોડો અને વચ્ચે એક સ્પેસ પણ છે એ છોડી દો. એલ સુધી આવી ગયા, આવી ગયા. હવે એન્ટર આપી દો. હવે ઇન્ટરનલ નામની ફાઇલ ઓપન કરો, તમારી રૂબરૂમાં કોપી પેસ્ટ કરી અને અનેબલ એકવાર પૂછો તો અનેબલ અપડેટ પૂછશે, તો આવી ગયું. જુઓ તમારી રૂબરૂમાં. તો કેવી રીતે ફાઇલ ડાઉનલોડ કરવાની, એને ઓપન નહીં કરવાની, ફોલ્ડરમાંથી કોપી કરો અને તમારી મૂળ જે જગ્યાએ હોય તે પહોંચાડી દો. જો તમે 1 2 કાઢ્યું નહીં તો આગળનો ડેટા તો એનામાં આવી ગયો, પણ એનો ડેટા જે આગળ રિઝલ્ટમાં પહોંચાડવો છે, 1 2 હશે તો આગળ નહીં પહોંચે, રિઝલ્ટમાં એરર આવવાની ચાલુ થઈ જશે. તો એ ધ્યાન રાખવું. હવે તમારી રૂબરૂમાં જુઓ, રિઝલ્ટમાં પણ ડેટા આવી ગયો, કોઈ એરર નહીં, કોઈ કંઈ નહીં. તો શિક્ષક મિત્રો, આ થઈ વાત. જ્યારે મેં તમને ફાઇલ મોકલી હોય તો તેને કેવી રીતે ડાઉનલોડ કરવી, કેવી રીતે એની જગ્યાએ પહોંચાડવી અને પહોંચાડતી પહેલાં જૂની ફાઇલને કેવી રીતે ડિલીટ કરવી. આશા રાખું છું તમે વાત સમજી ગયા છો.